તો જોઈ લો મિત્રો, અનંત અંબાણીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
વિવાન, આ બધું બચાવી લે. હા વિવાન, આ બધું બચાવી લે. આ બધું લઈ લે અને બધાને પાલ. આનું
હવે મિત્રો, તમને ખબર જ છે કે અનંત અંબાણી છે એ દ્વારકા હાલીને જઈ રહ્યા છે જામનગરથી. હવે એનું સાચું સત્ય શું છે હું તમને આગળ ફૂલ વિડીયો દેખાડું એટલે તમને બધી ખબર પડી જશે. એટલે ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં પહેલાં છે ને વાયરલ વિડીયો જોઈ નાખો. અને ચેનલ પર જો નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી નવી નવી અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળતી રહેશે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો સાઈડમાં પહેલાં અનંત અંબાણીનો વાયરલ વિડીયો જુઓ.
વિવાન, આ બધું બચાવી લે. હા વિવાન, આ બધું બચાવી લે. આ બધું લઈ લે અને બધાને પાલ. આનું માલિકને પૈસા પણ આપી દેજે અને બધાને પાલી લે. ઠીક છે ને? આ લઈ લે. અમારા ये अपना गाड़ी में डाल दे.
હવે આ વિડીયોમાં મિત્રો, અનંત અંબાણી છે એ ગઈ રાત્રે ચાલીને દ્વારકા જઈ રહ્યા હતા ત્યારે તેની સામે એક કન્ટેનર આવે છે મુરગી ભરેલું. જ્યાં દોસ્તો, એ આખે આખું કન્ટેનર ખરીદી લેશે, કેમ કે આ કન્ટેનર મિત્રો કતલખાને જતું હતું. અને મિત્રો, અનંત અંબાણીને દયા આવી, એમાંથી એક મુરગી લઈ લીધી અને બીજી બધી મુરગી જ્યાં દોસ્તો એક યુવકને એમ કીધું કે તું આને બધી હાસવીએ, પૈસા હું બધા આપી દઉં છું. જ્યાં દોસ્તો, બધા મુરગીના પૈસા આપી દીધા. ગઈ રાતનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો હાલ તમે અનંત અંબાણી વિશે શું કહેવા માગો છો કોમેન્ટ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખી દેજો. કેમ કે જામનગરથી ઠેઠ દ્વારકા સુધી મિત્રો અનંત અંબાણી ચાલીને જઈ રહ્યા છે, રોજનું વીસથી પચીસ કિલોમીટર કાપી નાખે છે. અને ગઈ રાતનો આ વિડીયો છે જેમાં મિત્રો અનંત અંબાણીએ મિત્રો એક એવું કામ કર્યું છે. જ્યાં દોસ્તો, આમ તો મિત્રો ઘણા બધા કામ થતા હોય, પણ મિત્રો આ એક સારામાં સારું કામ કહેવાય. બસોથી અઢીસો મુરગીને અનંત અંબાણીએ બસાવી લીધી છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ ને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. તો thank.